માતા ગૌરી નંદન ગજાનંદ. જો આ ભીમપરા ગામના અંદર આ અવેડા અવલ છે. ત્યાં બે અવેડા છે ને આજ પાંચ છ વર્ષથી તૂટી ગયા હતા. આમાં પાણીનો છાંટો રહેતો નહોતો. હવે આ મેં વિચાર કર્યો કે આ ગાયોને ઉજળમાં પાણી મળે. જો આ જંગલ છે ચારે બાજુ, સમજ્યા? બાજુમાં રોડ છે થોડોક જ છેટો, બાકી જંગલ જ છે. તો રખડતા ભટકતા રોડ આ જંગલ ઢોરને ક્યાંય પાણી ન મળે. તળાવમાં પાણી ઉપડી ગયો. હવે તળાવમાં આપણે પાણી થોડું ઘણું છે, એ તો કીચડ જેવું થઈ જાય, પછી માલ પીએ નહીં. હવે આ પાણી જે છે એ હવેડાને બાજુમાંથી એરવાલનું પાણી વેફડાય છે સાવ એકદમ. કેમ કે એર તો કાઢવું જ પડે, નકર લાઈન ફાટી જાય. એટલે આ સાની ડેમની લાઈન છે એનો એરવાલ છે, અને આ પાણી જો આ વયો જાય છે. જો આ પાણી છે ને સાવ વેફડાય છે, ધોધમાર કરતો નીચે વયો જાય છે ખેતરમાં, બરાબર. તો મેં આ વેડાને જોયા એટલે હું જોતો હતો કાંઈ નહીં. મેં કીધું આપણે જો મેળ આવશે તો આ વેડાને રિપેરિંગ કરાવી નાખશું. એટલે આ બે ચાર દિવસ પહેલાં અમે આ વેડાની અંદર કાંકરેટ કરી ગયા તરમાં, અને હવે આ જે તૂટેલા છે એમાં આ ગર સિમેન્ટ ને બધું સોડાને લગાડી અને પછી આ થોડું પૂરી નાખશું એટલે હવેડા પુરાઈ જશે. નીચે તો તરમાં તો કાંકરેટ અમે બે ત્રણ દિવસ પહેલાં કરી ગયા. અને આ એરવાલનું પાણી જે છે એ સાવ ફોગટમાં બહાર પડ્યો જાય છે, જોઈ લ્યો. હા, આ પાણી સાવ વેસ્ટ જાય છે, આ કોઈ ઉપયોગમાં નથી આવતું. તો પાણીની કિંમત શું છે એ તો જેને પાણીની કિંમતની જાણ હોય એને ખબર પડે કે જ્યારે એક ટીપો પાણી ન મળે ક્યાંય, અને ત્યાં જો કોઈ આપણે પીવાનું પાણી મળી જાય તો ગમે એવું હોય આપણે ધડ દે તે પી લઈએ. પાણી જીવનની મેન વસ્તુ છે. આપણે નહીં પણ પંખી, પશુ, જીવ જંતુ કોઈ પણ એને તમામને પાણીની જરૂરત પડે. તો આ પાણી આમને આમ જો વેફડાય છે તો આ ધોધમાર કરતું પાણી પડ્યું જાય છે આ એરવાલમાંથી. તો મેં વિચાર કર્યો કે અહીંયા આપણે આ હવેડા બે કમ્પ્લીટ કરી નાખીએ તો આમાંથી કાંઈક પણ પાણી છે જે આ વેફડાય છે એ પાણી કંઈક ઉપયોગ લાગે. તેથી આજ બે કડિયા અને બે મજૂર, આ ચાર જણાને મેં અહીંયા લગાડી દીધા છે. તો આ હવેડો તો કમ્પ્લીટ થઈ ગયો, બે ત્રણ દી પહેલાં જ અમે કરી ગયા કાંકરેટ બાકરેટ બધું. અને આજ આ હવેડાનું કાર્ય અમે ચાલુ કીધું છે. હવે આની અંદર નીચે કાંકરેટ તરમાં કરી અને પછી એક છાંટો પાણી નીકળે નહીં, કોઈ પણ તળ બીજું ત્રીજું હોય એની અંદર ક્યાંય પણ એક રજ સરખું પણ બાકી ન રહીએ એવી રીતે આ હવેડાને હવે બીજા હવેડાને બનાવવાનો રહ્યો. તો આ બે હવેડા એટલા મોટા છે કે જેની અંદર પાણી ભર્યું ભર્યું હોય ને તો ઓછામાં ઓછો પંદર દિવસ સુધી પાણી આમાં ખૂટે નહીં, બરાબર? તો આ છે ને આજે અમે વેડાનું કામ ભીમપરા ગામની બાજુમાં કે જ્યાં આ અમારો ગામ છે ત્યાં મારી બાજુમાં જ એની મારી પોતાની ખુદની જમીન છે, હે. તો અહીંયા અમે રામ રામ. તો અહીંયા અમે આ વેડાનું કામ ચાલુ કીધું છે, બરાબર? તો આ વેડા જો અહીંયા કામ હાલે છે. આ કાંકરી પડી, આ રેતી પડી, આ સિમેન્ટ, આ બધું હું દ્વારકાથી લઈ આવ્યો, બરાબર? કાંકરીનો ટ્રેક્ટર આખો ભરી આવ્યો હતો. ત્યાં અહીંયા ભીમપરા દાદાના મંદિરનું કામ કીધું. અને હવે આ ફાટક જો રેલવે ફાટક સામે દેખાય છે, એ રેલવે ફાટક છે, બરાબર? એટલે આ પાણી છે ને જો આવી રીતે આ ખેતરમાં આવેલું જાય છે. હા, જોઈ લ્યો કેટલું પાણી જાય છે. આ શેની ડેમની લાઇનમાંથી એરવાલમાંથી નીકળતું પાણી છે એ ધોધમાર કરતું આ ખાડાની અંદર જાય છે, જે કોઈ ઉપયોગ નથી એનો. કેમ કે આના ખાડાની ઉપર તો બાવળા છે, આમાં કોઈ ઢોર ઢાખર ગરી શકે નહીં કે પાણી પી શકે નહીં. આ સામે એરવાલમાંથી આવેલો આવે છે, કેમ કે એર તો કાઢવું જ પડે, બરાબર? એટલે મેં વિચાર કર્યો કે આ હવેડાને આપણે કમ્પ્લીટ કરી નાખીએ. જો આ સામે રેલવેની ફાટક છે, બરાબર? તો આ રેલવેની ફાટકની બાજુમાં જ હવેડા આવેલા છે. ને તો આજે સાત આઠ વર્ષથી આ તૂટેલા પડ્યા હતા કોઈ, તો આ પાણી ક્યાંય કામ નહોતું આવતું, બરાબર? આ પાણી આવેલું જાય જો. હા, તો રામ રામ. તો આ પાણીનો સદુપયોગ થાય એના માટે મેં મારે ખર્ચે, આપણે કોઈના પાસેથી રૂપિયો હાથ લાંબો કરતા નથી, બરાબર? તો આ ભીમપરા ગામના રેલવે ફાટકની બાજુમાં આ વેડાનું કામ હાલે છે અને આ પાણીનો ઉપયોગ થઈ જશે. જો આ કાંકરી પડી, રેતી પડી અને આ ચાર મજૂર, બે કડિયા અને બે મજૂર, બરાબર? બાબુભાઈ સતવારા અમારા ગગાબા મારા ભત્રીજા, પછી બબાબા એ અમારા ભત્રીજા, અને કાનાબા મારા નામેરી એ અમારા ભત્રીજા. બે ભત્રીજા ને બે કડિયા, બરાબર? કેવા ચાલુ છે. તો જય દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા, જેવું વાવીએ એવું લણીએ, બરાબર? મા જગદંબાએ કહ્યું છે કે જેવું મિત્રા હે જીવ, જેવું વાવીશ એવનો એવો જ ફળ મળશે. તો સારા કામ કરવા અને શુભ કામ કરવા એ આપણો એક ધર્મ છે, બરાબર? આપણે મનુષ્ય છીએ, મનુષ્યને કાંઈક ને કાંઈક કરવું જ જોઈએ. તો આ કાર્ય હાલે છે મા કુળદેવી ગાત્રાળ આશાપુરાના પ્રતાપથી. વેલી ગાત્રાળ ને આશાપુરા કુળદેવી આશાપુરા અને કરદેવી ગાત્રાળ અને અમારા દાદા રા જ્યાં રણછોડરાય દ્વારકાધીશ, અમારા પૂર્વજોના દાદા વંશજોના, હા, અને ખીસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદાનું અહીંયા અમારે મંદિર આવેલું છે આ ફાટકની પરલી સાઈડમાં. અને અમારા સામરાજપીરનું મંદિર બનાવ્યું, કાલે પૂરું કર્યું. દાદાના મંદિરની બાજુમાં દાદાના બે રૂમ બનાવ્યા અને આજે આ વેળાનું કામ હાલે છે. તો આ કાંકરી પડી છે, રેતી પડી છે અને આ કામ આજે સંપૂર્ણ આ બધા દેવના કૃપાથી માં આવડ દાઢારી બેઠી છે થોડા થોડા વારી, બરાબર. તો આ બધાના સર્વના કૃપાથી આ કાર્ય પૂરું થઈ જશે. જય દ્વારકાધીશ, જય મા આશાપુરા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડા, જય માતા ગૌરી નંદન ગજાનંદ, જય નોય જાગા ધણી. સમર્થ સામરાજ પીડાડે મંદિર બની ગયો. આજ થઈ ગયો તૈયાર કમ્પ્લેટ, પ્લાસ્ટર બ્લાસ્ટર બધો થઈ ગયો રેડી. પેઢિયા પૈ ગયા માથે વીકલી ફાઈ પાપડી ન સામી પૈ એડી પાપડી ઉખીના એ પગથિયું થઈ ગયું. નાડે જો ચારે કરજે મંદિર રેડી બની ગયો. હા, અને એ લંદાયના ઉખે જાય ભાઈ નિરાતે ઉખી દીધા, બરાબર. અને કાલ અવેડે જો કમ કહે જો હે ફાટક પાસે હકડો કઈ ઘેડા અને હકડો અહીંયા બાકી હે ના એ નોય જગાએ મારે જો રૂમ બની ગયો. કસ્ત્રી જે ધણી જે પડખે જ બેઠો અને આ એડે દાડો બેઠો હોય પડખે સાવ બાજુ મેં, અને એડે ટાંકો પાણી જો એને માથે ચકલીઓ અનેક અચે થી ચૂણેલા. હવે ચૂણું ક્યાં તો આવું ધીમી ગયા રસ્તની બાજરો, જ્વાર, ઘીઉં, બરાબર, ચોખા. હા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. વાવીએ તો લણીએ, વાવવા વિના ક્યાંથી લણીએ? કિસને બોયા, કિસને કાટા ઓર કિસને ખાયા, કિસકો પતા હે. ધન ભેગો કરીને શું કરવું? આ ધન લક્ષ્મીજી છે ને એ કોઈ આગળ રહી નથી ને રહેવાની નથી. હે, વાપરી નાખો આવા સારા કામમાં. જો આ ચકલાઓના ચણમાં કોઈ ક્યાં કોઈ ક્યાં. હા, તો હવે આ કાર્યમાં હું આવું કરે રાખું. તો આ સામરાજપીર દાદાનું મંદિર ચારે કોરથી રેડી બની ગયું. હા, તો આ ચારે કોરથી પ્લાસ્ટર થઈ ગયું. આજે જો હમણાં જ તાજો પ્લાસ્ટર કીધો, બરાબર. આ બધું પણ રેડી થઈ ગયું. હા, હવે પછવાડે છે ને અહીંયા નેજો આવી જશે દાદાનો, નીલો નેજો. આ નીલા નેજાવાળો અમારા પૂર્વજોનો પૂંજેલો. હા, અને ખિસ્ત્રીને ગોઢાણાનો ધણી ભેગો બેઠો છે. હમીર ગઢાનો પૂંજેલો, અમારા કાકા હમીર દાદાનો, હમીર કાકાનો પૂંજેલો. હા, આ સામે ભીમપરા ગામ અને આ સમરથ સામરાજપીર દાદાનું મંદિર બની ગયું. જા હા, હા, ભુવાતાને ઓર્ડર થઈ દીધો સામરાજ પીરે કે દીકરા હવે મારું મંદિર બનાવી નાખ. આ ઓટો ઘણા વર્ષથી આ ઓટા ઉપર હું બેઠો છું. તો જો આ બારીઓ પડી ગઈ, આ ઘટાય નહીં એવો. હા, જો આ બ્લોક છે ને, એ આ બ્લોક છે ને અહીંયા હવે પાથરવાના છે એની પગથિયું સુધી આ બ્લોક બધાએ. હજી એક સિમેન્ટની બાચકી છે તે કાલે એક બાચકી હું ઉતારી આવ્યો ને એક આ રહી, બે બાચકીને આ કાંકરીને રહેતી, બરાબર. તો આ હું આ કાલે ટ્રેક્ટરથી લઈ જાઉં અવેડા આગળ, અને અવેડાનું કામ એક તો કમ્પ્લીટ થઈ ગયો ને એકને બનાવવાનો છે. કાલે એને અંદર કાંકરેટ કરી અને આ છ સાત વર્ષથી આ તૂટેલા પડ્યા હતા. ઉજળમાં છે, ફાટકની આગળ જ ભીમપરા ગામમાં જતા પહેલાં જ અવેડા આવે. સમર્થ સામરાજ પીર દાદાની દયા અને એના પ્રતાપથી ને એની દુઆથી આ બધું થઈ ગયું. આ પગથિયું હમણાં તાજી બનાવેલ છે એટલે ઉપર જવાય નહીં, પણ હા જો ચારે બાજુ થઈ ગયું. હવે દાદાનો હુકમ તો લાદીએ પડી જશે, નીચે તો લાદી નાખેલ છે. તો આ બધું જો રેડી રેડી થઈ ગયું. હા, તો જય સમર્થ સામરાજ પીડાડા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડા, જય મહાકુળદેવી ગેલી ગાત્રાળા સાપરા, જય દ્વારકાધીશ, જય મારા પિતૃદેવ ગોત્રદેવ ઈષ્ટદેવ કુળદેવ સત્યમ સુરાપુરામ, અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અમારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસુયાના વચની તમામ અમારા પૂર્વજ ચંદ્રવંશી ક્ષત્રિયોના ઈષ્ટદેવતા આપ સર્વના ચરણ કમળોમાં તુચ્છ સેવકના અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. આપની દયા રહે સર્વ ઉપર અને તુચ્છ સેવક ઉપર પણ, અને આ કાળી ઘડી ભક્તિ ધૂપ આરતીનો સ્વીકાર કરતા જાજો. ભૂલચૂક થાય તો માફ કરજો, બરાબર. તમારી દયા આવી જ રાખજો આ ભુવા દાદા ઉપર, હે ભુવાતા ઉપર. આ ખિસ્ત્રીને ગોઢાણા આ વાછરાનો ભૂવો બરડો ને ઓખામણ બે. તો આ આપણે હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. જય સમર્થ સામરાજ શ્રી દાદા, જય ખિસ્ત્રીના ગોઢાણાવાળા દાદા, જય સમર્થ સામરાજ શ્રી દાદા. ઓખા નદી ઉપર પણ મેં જ મંદિર બનાવ્યું અને આ બીજો મંદિર. હા, ઓખા નદી ઉપર જે અત્યારે દેવુકારાના છોકરા અહીંયા, દેવુકારા તો વયો ગયો, સ્વર્ગવાસ થઈ ગયો, એના છોકરા જે સેવા કરે છે એ પણ મંદિર મારા જ હસ્તક બન્યું ને આ બીજો મંદિર, બરાબર. આ દાદાની દયા.